બીમારીનું કારણ. મિત્રો, ક્યારેક તમે બીમાર પડી ગયા હશો. તમારા ઘરમાં પણ કોઈ બીમાર પડી ગયું હશે, ત્યારે તમે ડૉક્ટર પાસે દવા લેવા ગયા હશો. ડૉક્ટર બીમારીના લક્ષણો અંગે જાણીને તમને કયો રોગ થયો છે તેનું નિદાન કરી દવા આપતા હોય છે. યોગ્ય સારવાર લેવાથી રોગ મટી પણ જાય છે. મિત્રો, આ બધા રોગ કેટલાક સૂક્ષ્મજીવોને લીધે થતા હોય છે. કેટલાક સૂક્ષ્મજીવો હવા, પાણી કે ખોરાક દ્વારા આપણા શરીરમાં દાખલ થાય છે અને શરીરની ક્રિયાઓને ખલેલ પહોંચાડે છે, જેને આપણે બીમારી એવું નામ આપીએ છીએ. તે પછી યોગ્ય દવાઓ લેવાથી આ સૂક્ષ્મજીવો નાશ પામતા ફરી શરીર સ્વસ્થ બને છે. સૂક્ષ્મજીવોના પ્રકાર. મિત્રો, સૂક્ષ્મજીવોના પાંચ પ્રકાર છે. 1. લીલ, 2. ફૂગ, 3. પ્રજીવ, 4. બેક્ટેરિયા, 5. વાયરસ અથવા વિષાણુ. મિત્રો, હવે આ દરેક વિશે આપણે વારાફરતી માહિતી મેળવીએ. લીલ. પ્રથમ લીલ વિશે માહિતી મેળવીએ. મિત્રો, ચોમાસામાં તમે ઘરની દિવાલો પર, ખડકો પર કે ખાબોચિયામાં લીલા રંગની લીલ જોઈ હશે. તે ગરમ પાણીમાં, જરામાં, ગંદા પાણીમાં કે ઝાડની ડાળી પર પણ જોવા મળે છે. લીલ લાલ, ભૂરા કે લીલા રંગની હોય છે. તે એક કોષી અથવા બહુકોષી હોય છે. તેના કોષોમાં ક્લોરોફિલ નામના રંજક દ્રવ્યકણો હોવાથી તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ લીલ સ્વયંપોષી છે. ઘણી જગ્યાએ લીલને શેવાળ પણ કહે છે. નાના તળાવમાં આવી શેવાળ જોવા મળે છે. લીલથી થતા ફાયદા. લીલથી થતા ફાયદા આ પ્રમાણે છે. કેટલાક દેશોમાં લીલ ખોરાક તરીકે વપરાય છે. ખાસ પ્રકારના કાચ તથા ચિનાઈ માટી બનાવવા, ફિલ્ટર્સ બનાવવા જેલેડિયમ નામની લીલમાંથી થીજવાના દ્રાવણ તરીકે ઉપયોગી એવો પદાર્થ પણ બનાવાય છે.
લીલથી થતું નુકસાન. મિત્રો, લીલથી જેમ ફાયદા થાય છે તેમ નુકસાન પણ થાય છે. તેના ગેરલાભ આ પ્રમાણે છે. લીલ જલાશયોને છીછરા બનાવી દે છે. લીલને કારણે જળાશયોના પાણી પીવાલાયક રહેતા નથી. લીલને કારણે જળાશયોની સપાટી કે જમીન લપસણી બને છે, તેથી અકસ્માત થવાનો સંભવ રહે છે. 2. ફૂગ. હવે આપણે ફૂગ વિશે જાણીએ. મિત્રો, ચોમાસામાં બ્રેડ કે વાસી ભાખરી રોટલી પર ફૂગ ઉગેલી કદાચ તમે જોઈ હશે. તમે પ્રયોગશાળામાં કે ઘરે ફૂગ ઉગાડી શકો છો. બ્રેડ કે રોટલીના ટુકડાને ભીનો કરી પ્લાસ્ટિકની કોથળીમાં મૂકો અને તેનું મોં બાંધી દો. 3-4 દિવસ પછી તેને બહાર કાઢીને બિલોરી કાચ નીચે મૂકીને જુઓ. તેના પર સફેદ રંગના તાંતણા જોવા મળે છે તથા તેના પર લીલા કાળા ટપકા પણ દેખાય છે. આ ફૂગ છે. ચોમાસામાં વાતાવરણ ભેજવાળું રહે છે, તેથી ચામડાના પગરખાં પર કે ભીના કપડાં પર ફૂગ જોવા મળે છે. ફૂગ એકકોષી કે બહુકોષી હોય છે. ફૂગના મુખ્ય બે પ્રકાર છે. 1. યીસ્ટ, 2. મોલ્ડ. આ ચિત્ર જુઓ, તે યીસ્ટ નામની ફૂગ દર્શાવે છે. આ ચિત્ર બિલાડીના ટોપનું છે. તે પણ એક પ્રકારની ફૂગ છે. બિલાડીના ટોપ ચોમાસાની ઋતુમાં ઉકરડા કે ખેતરોમાં ઉગી નીકળે છે. ફૂગથી થતા ફાયદા. ફૂગથી થતા ફાયદા આ પ્રમાણે છે. બ્રેડ, બિસ્કિટ, કેક બનાવવા અમુક પ્રકારની ફૂગ ઉપયોગી છે. ઢોકળા, ઇડલી, ઢોસા બનાવવા માટે આથો લાવવા ઈસ્ટ નામની ફૂગ ઉપયોગી છે. અમુક પ્રકારની ફૂગ ચીઝને સ્વાદપૂર્ણ બનાવે છે. મશરૂમ જેવી ફૂગ સીધી ખોરાક તરીકે પણ ઉપયોગી છે. પેનિસિલિન જેવી ફૂગ એન્ટીબાયોટિક દવાઓ બનાવવા ઉપયોગી છે. ફૂગથી થતા ગેરફાયદા. ફૂગથી થતા ગેરફાયદા આ પ્રમાણે છે. અમુક પ્રકારની ફૂગ ખોરાકને બગાડે છે. કાપડ, ચામડું અને લાકડામાં ફૂગ લાગવાથી તે ખરાબ થાય છે.
3. પ્રજીવ. હવે પ્રજીવ વિશે માહિતી મેળવીએ. બંધિયાર પાણીના ટીપાને સ્લાઇડ પર મૂકી સૂક્ષ્મદર્શક યંત્ર વડે અવલોકન કરતા તેમાં એક કોષી પ્રજીવો જોવા મળે છે. અમીબા, પેરામેસિયમ અને પ્લાઝ્મોડિયમ વગેરે પ્રજીવોના ઉદાહરણો છે. આ છે અમીબા. તે અનિયમિત આકારનું પ્રજીવ છે. તે પોતાના ખોટા પગ દ્વારા હલનચલન કરે છે. આ છે પેરામેસિયમ. તે નિશ્ચિત આકારનો પ્રજીવ છે. તેનો આકાર સ્લીપરના તળિયા જેવો છે. તેને હલનચલન કરવા માટે અસંખ્ય પક્ષમો હોય છે. પ્લાઝ્મોડિયમ એ પરોપજીવન ગુજારનાર પ્રજીવ છે. પ્રજીવથી થતા ફાયદા. પ્રજીવથી થતા ફાયદા આ પ્રમાણે છે. કોષ વિભાજન તથા પુનઃનિર્માણ માટે ઉપયોગી છે. વૈજ્ઞાનિક સંશોધનો માટે ઉપયોગી છે. પ્રાણીઓ ખોરાક તરીકે તેનો ઉપયોગ કરે છે. કાર્બનિક પદાર્થનું વિઘટન કરી શકતા હોવાથી કચરા અને ગંદા પાણીના નિકાલ માટે ઉપયોગી છે. પ્રજીવથી થતા ગેરફાયદા. પ્રજીવથી થતા ગેરફાયદા આ પ્રમાણે છે. અમીબા મરડો થવા માટે જવાબદાર છે. મેલેરિયા નામનો રોગ પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી થાય છે. હાથી પગાનો રોગ પણ પ્રજીવથી થાય છે. 4. બેક્ટેરિયા એટલે કે જીવાણુ. મિત્રો, બેક્ટેરિયાને જીવાણુ પણ કહે છે. તે ખૂબ જ સૂક્ષ્મ હોય છે, તેથી નરી આંખે જોઈ શકાતા નથી. એક અંદાજ પ્રમાણે કહીએ તો એક ચમચી ફળદ્રુપ માટીમાં વિશ્વની કુલ માનવ વસ્તી જેટલા જીવાણુઓ હોઈ શકે છે. બીજી રીતે એની સૂક્ષ્મતાનો ખ્યાલ આપતા કહી શકાય કે ટાંકણીના ટોચ જેટલા ભાગમાં હજારો જીવાણુઓ વસી શકે છે. પર્યાવરણમાં બધે જ બેક્ટેરિયા રહેલા હોય છે. તે હવા, પાણી, ખોરાક, જમીન, પ્રાણીઓના શરીરની ઉપર તથા અંદર તેમજ વનસ્પતિના ભાગો પર બધે જ જીવાણુઓ જોવા મળે છે.
જીવાણુથી થતા ફાયદા. જીવાણુઓથી આ પ્રમાણે ફાયદા થાય છે. અમુક બેક્ટેરિયા દૂધમાંથી દહીં તથા ચીઝ બનાવે છે. અમુક બેક્ટેરિયા માંસપેશીના સખત સ્નાયુતંતુઓને તોડીને તેને નરમ કરે છે. અમુક બેક્ટેરિયા કાર્બનિક દ્રવ્યોનું વિઘટન કરી પોષક દ્રવ્યોમાં ફેરવે છે. અમુક નાઇટ્રીફાઇંગ બેક્ટેરિયા જમીનને ફળદ્રુપ બનાવે છે. અમુક બેક્ટેરિયા ચામડું બનાવવામાં ઉપયોગી છે. પ્રાણીઓમાં ઘાસ કે વનસ્પતિના પાચનમાં કેટલાક બેક્ટેરિયા મદદ કરે છે. બેક્ટેરિયા અર્થાત જીવાણુઓથી નુકસાન પણ થાય છે. તેનાથી આ પ્રકારનો ગેરલાભ થાય છે. જીવાણુથી થતા ગેરફાયદા. જીવાણુઓથી આ પ્રમાણે ગેરફાયદા થાય છે. બેક્ટેરિયા કેટલાક રોગ પણ ઉત્પન્ન કરે છે, જેવા કે વિબ્રિઓ કોલેરેથી કોલેરા, કોરિનબેક્ટેરિયમ ડિફ્થેરીથી ડિફ્થેરિયા, માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસથી ક્ષય એટલે કે ટીબી થાય છે. એ જ રીતે સાલ્મેનિલા ટાઇફરીથી ટાઇફોઇડ, એ જ રીતે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રીથી રક્તપિત્ત નામનો રોગ થાય છે. તદુપરાંત બેક્ટેરિયાથી પ્લેગ, ધનુર, મરડો, ન્યુમોનિયા જેવા રોગ થાય છે. વાયરસ એટલે કે વિષાણુ. સૂક્ષ્મજીવોમાં વાયરસ સૌથી સૂક્ષ્મ છે. વાયરસ એટલા સૂક્ષ્મ હોય છે કે તે બેક્ટેરિયામાં પણ પ્રવેશ કરી શકે છે. બેક્ટેરિયા તો સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે, જ્યારે વાયરસ સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાતા નથી. તેને જોવા માટે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વાપરવો પડે છે. વાયરસ મુક્ત સ્થિતિમાં કોઈપણ જૈવિક ક્રિયા દર્શાવતા નથી, એટલે નિર્જીવ કણ જેવા છે, પરંતુ તેઓ કોઈ જીવંત કોષમાં પ્રવેશતા જ સક્રિય બને છે અને વૃદ્ધિ પામે છે. તેઓ સજીવના દેહમાં પ્રવેશી સજીવની માફક વર્તે છે અને તે પોતાના જેવા અન્ય વાયરસ ઉત્પન્ન કરે છે. આમ તેને સજીવ પણ કહી શકાય. આમ વાયરસને નિર્જીવ સજીવને જોડતી કડી કહેવામાં આવે છે.
વાયરસથી થતા ગેરફાયદા આ પ્રમાણે છે. વાયરસથી આપણને ઘણા બધા રોગ થાય છે, જેવા કે ઓરી, અછબડા, શરદી, કમળો, પોલિયો, આંખના રોગ, chikungunya, swine flu, AIDS, dengue, હડકવા વગેરે. આમ વાયરસ એ માનવીની તંદુરસ્તીનો મોટામાં મોટો દુશ્મન છે. આમાંના કેટલાક રોગ જીવલેણ નીવડે છે. ઘણા વર્ષો પહેલા શીતળા ભયંકર રોગ ગણાતો હતો. તે પછી ઇંગ્લેન્ડના ડોક્ટર એડવર્ડ જેનરે શીતળાની રસી શોધી. તેનાથી શીતળા પર નિયંત્રણ આવી શક્યું છે. આજે શીતળાનો રોગ દુનિયામાંથી લગભગ નાબૂદ થઈ ગયો છે. હાલમાં એ જ પ્રકારે પોલિયોની રસીનું અભિયાન દુનિયાભરમાં ચલાવવામાં આવી રહ્યું છે. રસી. કેટલાક રોગ જે વાયરસ કે બેક્ટેરિયા વડે ફેલાય છે તેમને અટકાવવા માટે રસી તૈયાર કરવામાં આવે છે. આ રસી બનાવવાની ચોક્કસ વૈજ્ઞાનિક પદ્ધતિ છે. રસી એ ખરેખર તો નિષ્ક્રિય કરેલા જે તે રોગના સૂક્ષ્મજીવો જ છે. તેમને તંદુરસ્ત માનવીના શરીરમાં ઇન્જેક્શન દ્વારા ઘુસાડવામાં આવે છે. તેનાથી રુધિરમાં આવેલા શ્વેતકણો આ પ્રકારના રોગ સામે રક્ષણ મેળવવાની શક્તિ મેળવે છે અને ભવિષ્યમાં ક્યારેય પણ એ પ્રકારના સૂક્ષ્મજીવોથી હુમલો થાય ત્યારે તેની સામે રક્ષણ મેળવી શકે છે. એક રોગની રસી બીજા રોગ સામે રક્ષણ આપી શકતી નથી. અલગ અલગ રોગ માટે અલગ અલગ રસીઓ બનાવવામાં આવે છે. બાળકોને અપાતી રસી. બાળક જન્મે ત્યારથી 2-2.5 વર્ષનું થાય ત્યાં સુધી તેને ચોક્કસ સમયે જુદા જુદા પ્રકારની રસીઓ આપવામાં આવે છે, જેથી ભવિષ્યમાં તે બાળક જે તે રોગ સામે પ્રતિરક્ષણ મેળવી શકે છે. આ રસીઓ કઈ કઈ છે તેની માત્ર માહિતી ચોપડીમાંથી મેળવો, કારણ કે તે આપણા અભ્યાસક્રમનો ભાગ નથી. લુઈ પાશ્ચરનો ફોટો. ને છેલ્લે આ કયા વૈજ્ઞાનિકનો ફોટો છે? ઓળખો છો? એક હિન્ટ આપું. આ વૈજ્ઞાનિકે હડકવાની રસીની શોધ કરી હતી.
હવે તમને એમનું નામ યાદ આવે છે? શાબાશ! એમનું નામ છે લુઈ પાશ્ચર. તેમણે હડકવાની રસી શોધી આ જગતના માનવીઓ પર બહુ મોટો ઉપકાર કર્યો છે.